નવયુગ વિદ્યાલય જંબુસરમાં ફાયરસેફ્ટી અને કારકિર્દી સેમિનારનું આયોજન થયું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં યુવીએલ યુનિવર્સિટીમાંથી પ્રોફેસર પ્રાચીબા રાઓલ તથા શ્રી દિનેશભાઈ પરમારે ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓને આકસ્મિક આગ લાગે ત્યારે ફાયર સેફ્ટી બાબતે ડેમો રજૂ કરી વિદ્યાર્થીઓને સમજણ આપી તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું. શરૂઆતમાં શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તેઓને પુસ્તક આપી સ્વાગત કર્યું હતું અને અંતે શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપવા બદલ શાળા પરિવારની વતી ઉપસ્થિત મહેમાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર દિવાન નજીર.
મારું નામ પ્રાચી રાવલ, Assistant Professor from UVL University, Computer Department. અમે નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે આજ રોજ કેરિયર ગાઈડન્સ માટે સેમિનાર અને ફાયર સેફ્ટી માટેનું પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જે ખૂબ સફળ રહ્યું છે. નવયુગ વિદ્યાલય ફેમિલી, સ્પેશિયલી પ્રિન્સિપાલ હિતેન્દ્રસિંહ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર અને ટીચિંગ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર સપોર્ટ માટે.